તરત નહીં.
મામા મામા પતંગ લઈ આવજો.
હા, પતંગ કોણ સડાવે છે?
પતંગ આ પેલા ઘુઘુની ચડાવી.
ઘઘુ નહીં, હેડ એ જવું પડશે આપણે.
આપણે પતંગ તો જબર છે. આ પતંગો સડે ને એ બધાનું કાપી નાખો. હો, શું કીધું? દોડી લાવી છું આમ આમ જો અડે ના કાપાઈ જાય, અડે ના કાપાઈ જાય એવું
મામા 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 પતંગ લઈ આવજો.
લે એ મારા એ નીકળ કરે, એ બધું સીધવા આવે જ છે. રે આ તો એને મારવો પડશે મારે. આ ઉત્તરાયણની મહિનાની વાર છે, ઉત્તરાયણની મહિનાની વાર છે, અને અરે છોકરાને અરે માવડો શીખમણ કેવી આલે છે, ઊંધી ને ઊંધી. કોક તો છોકરા ભણાવે ને અરે માવડો રખડાવે છોકરા. એટલે શું કરે તું?
પતંગ સડાવો. શું કરો
એટલે આ રવિવારની સડાવવાની હોય પતંગ, છોકરાને તું કેમ આડા લેવરાવે છે આટલા બધા?
આડા?
હા.
મારી વાત સાંભળો.
હમ
છોકરા છે ને તમારા પોણો હોય કે ના હોય તો તમારા પોણાને તમારે લઈ આવવી પડે.
હા હા,
મામાની એ રહેતા હોય પોણા પતંગ ના લઈ આવવી પડે ફિરકીને બે.
પણ હજી તો વાર છે, લગભગ વાર હશે એક મહિના ઉપર, તો હાલથી કેમ છોકરા સીધવા ઠૂચ્યો છે?
પણ તો જો અમારો છોકરો કે કે અમારા છોકરો એમ કે છે કે મને પતંગ લઈ આલો, એટલે કે હું સડાઈ નથી કહેતો.
હા હા, એટલે તું ઘૂઘુ ઘંટો છે ને તું પતંગ સડાવવા મળ્યો છે?
એટલે પણ છોકરાને તો સડી આલે કે ના સડી આલે?
એમ નહીં, છોકરા કજાક સડાવે, રહી શનિવારની સડાવે, પણ આ તો તું તો હવે પહેલથી બધાને કહેવા માંડી, શું કરવાનું કે?
હે હા, એટલે મારી વાત હોભળ, તારે છોકરાને પતંગ લઈ ના આલવી હોય પતંગ તો એટલે કોકને ચેમ વાખડવા આવ્યા હોય એમ કહું છું.
હા હા હા, આ છોકરો કાલનું રોવેરો છે, મને મારે મન ખાવાય નથી જતું હકરી કે આખો દાડી પેટમાં મારે બળે બળતરા મિલી છે, બળતરા.
હા, એટલે પણ તાર લઈ આલે કરી તાર ભોણિયે પતંગ મોમાની યાર ભોણિયા રહેતા પતંગ કેમ ના લઈ આલે એમ કહું છું.
પણ આ તું એમ કરે બધું, તું આ બધું તારા ઓના છે બધે.
હું તો પાડો તો મોહલા નથી કાઢીએ.
હા
અમારે શોખ દોઢ મહિનાની બહાર અમારે પતંગો તો અમારે કાયમ શોખ દાડાની ચાર પતંગો અમારી ફાટતી, તો અમારે તો છોકરા પતંગો લઈ આલે અમે.
હા પણ કોક તો એમ નહીં, એમ નહીં, આટલા આટલા છોકરાને ભણાવવાનો તારે પતંગ લઈને રખડાવવાનો હોય?
તારે ચેમ બળી જાય છે એમ કહો છો? અમારા છોકરા પતંગ સડાવે તને ચેમ બળી જાય છે? એ તો એટલે ભણવાને ભણવાય જ હોય, પણ એ તો લેસણે કરી.
હમ એમ નહીં, હાલ ભણવા જોઈએ તો આ છોકરો નોકરીમાં આવે કોક.
હે,
હવે તો આ પતંગનું સીધવીને મેલ્યું છે વાસમાં, તો હવે આ ભણે ના કોઈ ઠકાણું પાડે ના.
એટલે મારો બડો વાત તો હાસી છે, પણ આ તો શું કહેતો ખબર અમારો છોકરો કે કાકા બા કે મને પતંગ કઈ બધા સડાવે છે કે મોએ મારો બડો એને બાજુ બાજુ પતંગ સડાવવા આયા રો.
હા હમ હા, હવે તું મોનશે જ નહીં કોઈનું કીધું ચમ છોકરા બગાડો જ ફરે છે ને હવે.
એટલે છોકરાને મને નહીં બગાડ્યો, છોકરાએ મન બગાડ્યો છે.
થઈ ગયો હવે તું.
અલ્યા હું તને શું કહું,
હમ
તો મને લાગે છે ને
હમ
હા કાપવા આવ્યો છે.
હા શું
કિનાર તૂટી ગઈ છે. આડો કાપો, ઊભું કાપો અને બધાનો કાપો, આડું આડુસી પાડોશી વાળાનો કાપો.
એમ
હોવે
તારા છોકરો બગડો ને ધંધા નહીં બધા.
એટલે હું તો પતંગ કાપો
તું નહીં મોને ને હવે બધે છોકરા બગાડી ને.
ના, છોકરો છે બગાડો.
હે જા, તું બધું કાપી નાખે છે.
હા ભલે પતંગ સડાવતો તો તું આવ્યો તો મારો કાપવા તૂટ્યો તો પછી તારો હું ના કાપો કે ના કાપો?
હા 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 મને છોકરા રોતા એટલે મોતા આવ્યો છું.
એટલે પણ લઈ આવી કે બરી તાર છોકરો તાર પતંગ તારે.
નહીં થઈ હાલ ને
હવે મો ચેન છે માલો તમાર.
તો તાર પતે કાલ કે છોકરા રોવે રહ્યું શું?
અલ્યા અમારા છોકરો છો કે અમારા છોકરો રોતો તો અમે ફિરકી લઈ આલી.
હા
તમારા પોણિયા રોવે છે પતંગ હારો તો એટલે તો દસ રૂપિયા ખાસો નાખીને કે તું શું કામનો એમ કહો છો?
હા હા હવે કાલ કોક કરશે જ તો જ નહીં મોને ને.
હે ના.
તમે તો હેડ હવે શું કરે તાર?
અને અમાર તો છોકરો છે ને ટેમો ટેમ લેસણે કરે છે.
હા એમ તું છોકરો જ બગાડે છે બધે તાર.
ઓવે છોકરો નહીં બગાડે, અમારે તો લેસણે કરે, ખાલી કલાક પર કલાક પૂરતી પતંગ ચડાવે છે.
તું છોકરો બગાડે છે, તું મોન છે જ નહીં. હે જ આપણે કાલ લઈ આવશું. હો.
પતંગ લઈ આવવાની શતા નથી અને આયા કોકને વાખડવા કે વાનો કાપે વાનો કાપે. બસ હું તો કહેવાનો છે કે હું તો તમારો કાપો, આડુસી પાડોશી કાપો, બસ કહેવાનો છો કે છોકરા દોડા તો તો તાર પતંગ સડાય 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 છ બેટા બારા બળી બળીને અડધાઈ ના રહેતા તો તાર સડાય. ઈ છે ને ઈરા છોકરાને પતંગો નથી લઈ આલતા. પૈસા હોય ને તો શિખર શું લઈને ખોઈ જ છે. એટલે પણ કાયમ ખાવો છે છોકરાને પતંગો લઈ આલે કે. અને અમારે તો આ છોકરો બાપડો ટેમો ટેમ ભણવા જતો રહે છે, લેસણે કરે છે. એ છોકરા રખડતા હોય છે એના ભણિયા. તો બીજું શું કરવા કહેવાનું કહો છોકરા?
માર બા તો પતંગ લાવે જાય ગોમા પૂરી પતંગો કાપી છે આજ તો.
પતંગ આવડે એ એ કાપવાની છે ને
કેટલી સડી છે પતંગો. માર બા તો આજ તો પતંગો લેવા જાય ખૂબ બધી.
કેમ બા?
માર બા
એટલે જોઈ કે વાતચીત કરે જોઈ કે.
માર બા તો ચીટલી પતંગો લાવે, તમને તો ના આનું ચમ હાલ આવશી તો
એટલે તાર બા કોઈ ભોડું ના લાવે ના. એટલે કશું ને લાવી બધા એટલી કરે ખાસ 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 કાપી નાખ્યું બધાનું.
એ મોક આપશે તો તમારા બાપ.
અને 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 તમે છો ને હું બધી પતંગ કાપી રહ્યો ને તાર તાર તમાર બા ફિરકી લાવશે જોજો.
હા ના હાલે હમણાં લાવતા હશે ફિરકીન પતંગો, ચીટલી બધી પતંગો છે.
એટલે તાર બા હમણાં આવતા હશે એમને કોઈ ના લાવે, આમાં ખબર છે તો.
એ તો તમે ના લાવ તો માર બા લાવી તો.
મારા બા નહીં પેલો નહીં માનતો, મારા બા હાદા પડશે હવે. બા
મામા, મમ પતંગ લઈ આન છો?
હા, પતંગ તો આપણે કેમ કરે? આજ તો આપણે બેઠ બેઠા લૂંટો રાયડું છે કે રાયડા બેઠ બેઠા લૂંટો, હમણાં કોકની આવશે કપાઈ. હો ભાઈ, તું કહેતો ને ઓલા છોકરા, આપણે છોકરો રે એને ના કહેતો કે મને મને લઈ આલી પતંગ. હો, એ હું તો સોઈન સોઈન લઈ આલી, લૂંટીને લઈ આલ. હો, એ આવે તો કહેતો ના.
બા તો ચી જાય. એ બાડા બા તો રાડામાં બેઠા ઈ. બા તમે રાડામાં બેઠા છો?
હે,
તમે રાડામાં બેઠા?
પતંગ લૂંટવા
અને મા પતંગ તમને લાઈ.
પતંગ?
આ પેલો નહીં માનતો કે મારા બા પતંગ નહીં લાવે
અલ્યા પણ પતંગો થઈ ગઈ છે મોઘી,
તો ના લાવે પડે મોઘી.
પણ ચમચમ લેવા જો
ઈ તો પોસ પોસ વાળી પતંગો આવી.
પોસ પોસ, પણ પોસ પોસ તો જોવે કે ઓલા માડો ઘુઘુ હે ના બધે વાવડે રો છે ઘુઘુ.
ઘુઘુ શો કાઢે પણ પણ તમે કેમ રાયડા માથે બેઠા? માં પતંગ નહીં આનતા.
અમે મને પતંગો લૂંટતા હતા, તું ચે ઓય આવ્યો છે? ચીડ ચીડ ચિયો
પેલા પેલા બોલ બોલ કરે છે મને કે પતંગો તા બા ના લાય પતંગો.
ચિયો કે ઘુઘુ?
પેલો પેલો ઘુઘુ. હા
ઘુઘુ ના તો ખૂબ ગાડી નાખે જ.
હે મન ચો
માવડે હીરો વાવડ છે કેમ? અરે ને ઠકોણું પાડે, મારે વળી જવું પડશે એન પાસે. એટલે છોકરા
આવું.
છોકરા હજી તો બેટો મારે બધું કરશન શું કરે આપણ
માં આપણો, અરે આ બેઠો કે લ્યા. એટલે તું આ વળી આ છોકરાને ચેમ સીધવા આવ્યા તે વળી
ચિયો છોકરા ને લ્યા
આ વળી આ બીજું રોવા માંડ્યું.
કરશન તમારે લઈ આલવાની શતા ના હોય ને તો મોમાં ભણિયા આવે, તમારા છોકરા આવે, એ બધા તમારા ચેડ જ નહીં.
હા હા,
અને તમારા હતા
પણ એમ નહીં કહેતો હું.
હતા એ દાડા ના વળે.
અલ્યા આ છોકરાને તો બધાને હેરાન કરે છે, આખો વાહને તું હેરાન કરે છે, આખા વાહને.
બા મારા આરી પતંગ છે બા મને
કરશન ને ફિરકી પતંગ બે ઝોંટાઈ લીધો રહ્યો. ભણિયા ને છોકરાને મારા બેટા મોહલા કાઢ્યા ને હતાઈને મારા બેટા બેઠો છે રૈડ્યા, પણ છોકરાને ફિરકી પતંગ નથી લઈ હાલતો અને રૈડ્યા હાતાણો મારા બેટો એટલો તો પેલો થાય નેદાર નેદાર સાલો ચીકુ આજે લીધેરી.
ચલાવ.
ભલે ઓકો થઈને સડાય કે હવે ઊભો થઈને સડાય એ મારે કોઈ ના જોવાનું.
હા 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 હા
હવે તારી ઈચ્છા, જમ સડાય એમ સડાય. ઘૂઘુની તો ઘૂઘ કાઢીને મેલ્યો પરો કરી.
તો પતંગ રબર થતો રબર
હવે તો સડાવો, બે ભેગા થઈને સડાવો.
ના વાંધો ના આનું હું તો ના રે
એ તો અડધી ફાડી નાખ બસ વખત બે કડકા કઈ હાલ પરી અડધી વાર
ના મને ના તમે લઈ આલો. માર પાસે ફિરકીને દોડો આવી ગયો.
હાલ પરી. તાર જોવે છે, તાર જોવે પતે તો કાલ લઈ આલી. હો, મૂકે એમ કર, એક પતંગ તું રાખ, ફિરકી વાન હાલ પરી.
કા તો બીજું ના માર તો માર બીજું લઈ આલો. ના રે એકી નહીં આનું.
ચેમ આમ કરેલા?
ના રે મને તો મારા મારા ભાગની મળી ગઈ છે.
એક તો ઓલા ઝોંટી ઝોંટી લાવી છે ને હવે તું ભાગ ન થાલતો.
હું ના આનું ભાગ તું છે માનું.
તું તો જમીનમાં ભાગ આમ કરી, પતંગમાં ન થાલો, જમીનમાં શેનો ભાગ હાલે?
જમીન તો ના આનું, જમીન તો મારી હોય.
હેડો હવે ઘરે.
હડો
હેઠ ઝોંટાઈ લીધી, હેડો.
માર તો કમાઈ ગઈ તેમાં મારું કુવા છે માર તો.